ઇવનિંગ મિત્રો, તો કેમ છો? I hope કે બધા મિત્રો મસ્ત અને મજામાં છે. તો બધા મિત્રોનું સ્વાગત છે આજના આપણે ઇવનિંગના વ્લોગની અંદર. મિત્રો, આજે સવારે કંઈ ટાઈમ નહોતો મળ્યો, કહેવાય કે મોર્નિંગમાં વ્લોગ શૂટ કરવાનો, તો અત્યારે કીધું ચાલો ઇવનિંગમાં અત્યારની રેસીપીનો વ્લોગ છે તો આપણે તમારી સાથે શેર કરીને. હાલ બાજુ જો બેન છે અત્યારે ધુમાડો કરે છે, ગાય છે અહીંયા કણે, કેમ કે અત્યારે હવે સાંજ પડે ને એટલે જોરદાર મચ્છર ને માખી હોય એ માલઢોરને બધાને કેમ કે કરડે, એટલે એ બાજુ જો આપણે ગા બાંધી છે તો અહીંયા ધુમાડો કરે તો એ તમને બતાવી દો. ને પછી અત્યારે શેની, જો કે થંબનેલ ઉપરથી તો તમને ખ્યાલ આવી જ ગયો છે, તો એની રેસીપી બનાવવાની તો એ પણ તમને બતાવશું આગળ આપણે તમને. તો જરૂર વિડીયોમાં બિના રહેજો અને નવા મિત્રો આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ઓ સામે જો ધુમાડો કરે છે એટલે અહીંયાથી મચ્છર માખી વહી જાય, તો અહીંયાથી તો જતી રહેશે. પછી કે કે અહીં કણે ઓસરીમાં ત્યાં આપણે જ્યાં સુતાઈશું ત્યાં આવી જશે, એટલે કે માલઢોરને નહીં કરડે ને આપણને કરડશે. તો આવું કંઈક હાલતું હોય. તો જો ધુમાડો થાય છે ને એટલે ગાલ બાજુ બારો બાર ઊભી રહી. અત્યારે આપણે ધુમાડો કરીએ એટલે એકદમ નજીક આવી જાય, ધુમાડા નજીક. બાજુ તો આ બાજુ બા છે અત્યારે રોટલા બનાવે છે. થોડોક પવન જેવું છે એટલે રોટલા અહીંયા બનાવે છે. ને બાકી આપણે કહે કે તમને થંબનેલ ઉપરથી ખ્યાલ એટલે જણાવી દઈએ કે ભાજી બનાવવાની અહીંયા કણે બહાર બનાવશું એટલે થોડોક વિડીયોમાં તમને ક્લિયર બતાવી શકું એટલા માટે. બાકી તો કહેવાય ને કે ઘણી વખત મિત્રોની કમેન્ટ હોય કે છે ક્લિયર નથી દેખાતું, પણ અહીંયા જો રસોડામાં તો કંઈ દેખાય એવું જ નથી, એટલે એ થોડુંક અહીં બહાર બનાવે ત્યારે આપણે તમને બતાવશું. ને એ હમું કરતા તે ટાઈમની ક્લિપ શૂટ છે એ તમે જુઓ, ત્યાં અહીંયા રોટલા બની જાય ને પછી આગળની આપણે જે બનાવવાનું છે એ આગળ આપણે તમને બતાવી. તો મિત્રો આજે સાંજે બનવાની છે ભાજી, તો જો એની તૈયારી ચાલુ થઈ જાય. અહીં તમને બતાવવું, જો આ તાંદરિયો છે તો એમાંથી અમુક એને જે ડાળી કોયડો હોય ને એમાં જે બી થઈ ગયું ને એ અલગ પાડે છે. બાકી તો હમો કરેલા કોયડે તમને લાગશે અત્યારે, પરંતુ એમાંથી બી છે એ અલગ પાડવાનું બાકી હતું, તો એ અલગ પાડે છે. તમને બતાવવામાં બી હોય એ. જોકે અત્યારે જે કાચું હોય તો નીકાળી દે ને તો એમ કે ભાજીનો સ્વાદ થોડોક સારો આવે એટલા માટે. તો જો અહીંયા ઘણા બહુ તો નથી, કોક કોક જ છે, તો અલગ પાડે છે. તો આ રીતના હોય ને એ તાંદરિયાના બી છે, તો અલગ પાડવાનું કામ ચાલુ છે. આ છે તાંદરિયો. તો ચાલો અમુક કરી લઈ પછી આપણે તમને મળી. દાદી હે બકાલું દેવા આવ્યા હતા, તો બેન હે વચમાં પાછું એ કામ ઉપાડ્યું છે. આમાંથી જે હારી હારી ચોરી હોય ને એ જો ઠેલીમાં ભરે છે અને ખરાબ હોય એ બાજુ અલગ પાડી એ ગાને આપી દેશું.
તો જો રોટલા થઈ ગયા કમ્પ્લીટ, એટલે બા મૂકવા જાય ને હવે કામ ચાલુ થઈ છે ભાજી બનાવવાનું. તો ફાઇનલી મિત્રો ભાજી બનાવવાનું કામ હે સ્ટાર્ટ થઈ ગયું. એટલે કે જો સૌ પ્રથમ તો જે આપણે તાંદરિયો હમો કર્યો હતો ને એને સૌ પ્રથમ તો ધોવાનો. ને આમાં આપણે કહે ને કે પાણી નાખીને નહીં બાફી, બાકી અત્યારે ધોઈને એમાંથી જે નિતરણ કરે નીકળે ને એ જ પાણીએથી કેમ કે એને આપણે બફાવા દેશું ને અંદર થોડુંક તેલ એડ કરી દેશું. તો પહેલાં તો કહે ને કે બે પાણીએ ધોવાનું, તો અત્યારે બીજા પાણીએ ધોવાનું કામ ચાલુ છે. આપણે એક પાણીએ ધોયો ને એ ક્લિપ નથી શૂટ કરી, કેમ કે પછી વિડીયો બહુ મોટો થઈ જાય, એટલે બે પાણીએ ધોયો છે. એટલે જેથી કરી એમાં કોઈ ધૂળ હોય, અત્યારે ચોમાસામાં વરસાદ આવે તો તમને ખબર કે એના છાંટાના હિસાબે કહે ને કે માટી હોય ચોંટી ગઈ હોય, તો બે પાણીએ ધોઈ નાખ્યો. અને હવે જો આ રીતે ધોઈ અને ડાયરેક્ટ તપેલામાં જ અત્યારે નાખી દેશું. એટલે આમાંથી જે નિતરણ પાણી નીકળે ને એના દ્વારા જ બફાઈ જાય છે. માથે આપણે ઢાંકી દઈશું ને થોડુંક પછી તેલ એડ કરી દઈશું. એટલે પાણી આમાં અત્યારે આપણે હવે બીજું એડ નહીં કરીએ એને બફાવવા માટે, ફક્ત જે આ અત્યારે આપણે ધોયું ને તાંદરિયું એમાંથી થોડા જાજુ નિતરણ જે નીકળે એમાં જ કમ્પ્લીટ થઈ જાય છે. તો જો આ પહેલું સ્ટેપ હતું એ કેમ કે ધોવાનું હતું તો એ કમ્પ્લીટ થઈ ગયું. હવે આને આપણે બાફવા માટે મૂકી દઈશું. ફાઇનલી આપણી ભાજી છે જો બફીને થઈ ગઈ કમ્પ્લીટ.
મરચું
હવે આમાં મરચું ને હળદર ને એ એડ કરવાનું છે. તમે એ બાજુ જોઈએ કે આ જે અલગ પાડ્યું એટલું એટલું જ નાખવાનું, ભાજીમાં ઓછું નાખવાનું હોય ભાઈ એમ કે છે, તો આટલું મરચું એડ કરવાનું.
એટલું જ આમાં મરચું ઓછું ને મીઠું આમાં ઓછું. થોડુંક તેલ નાખી દે.
તો ફરી અત્યારે પાછું તેલ થોડુંક નાખ્યું, જ્યારે બાફવા મૂકી ત્યારે આપણે તમને બતાવ્યું હતું, ત્યારે પણ એડ કર્યું હતું.
એટલું જ આમાં નાખવાનું ભાજીમાં. ઘડીક વાર અહીંયા મૂકી દે હવે.
તો ફાઇનલી મિત્રો, આપણી ભાજી બનીને થઈ ગઈ કમ્પ્લીટ. ચાલો જમવું હોય તો આવી જાઓ. ને કેવો આજનો વિડીયો લાગ્યો એ પણ કમેન્ટમાં જરૂર જણાવજો. તો ફરી પછી આપણે મળીએ તમને એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.